वचनम एक बीरिया आप श्री गोपाल लाल जी गादी ऊपर तो बिराजे हैं और प्रागदास श्री मोरबी को वैष्णव और कांदास दो जन आपस में बात की चर्चा करे है तब कांदास ने कही जो जीव को स्वभाव तो महादुष्ट है और कृतघ्नि है कौन जो भगवत भक्ति चुक्यो है और कृतघ्नि है सो सुनी के प्रागदास ने कही अरे तुम ऐसे नादानी के वचन कौ कहो हो જો આપણે પુષ્ટિ માર્ગ મેં તો એસે હે જો જિનુને નિવેદન કયો સો તો કર્મ રહિત ભયો એસે હૈ સો શ્રીજી આપણી તબ શ્રી મુસ્ક કે આપ કહી જો પ્રાગદાસ તુમ કાં કહત હો તબોપ કર રહી હો જો મેં પ્રભુ મર્યાદા ન રહી બોલ ઉઠ્યો તબ કાનદાસ જે એસે કહે કે બોલ ઉઠ્યો જો મહારાજ એ કહે હૈ જો ઠાકુર પાસ નિવેદન લિયો સો તો કર્મ રહિત ભયો तब श्रीजी ने कही हाँ साचो है जो जीव पुष्टि मार्ग के प्रणाली का वृत्तांश चलो तो कर्मनिवृत्त है कौन जो पेंडे चलनो ताके ऊपर आप इतिहास की वार्ता दृष्टांश तो कहे हैं जो तातुर्मास है ता समय गंगा जी में धारा अन्य जल के भले है सो सब ब्रह्म जल भयो कौ भयो जब प्रवाह में भल्यो तब और प्रवाहते दूल चरे तो सो कहा गंगा जल कहावे પાઉં ધરે અરૂ સ્નાન કરે તો અઘ રહે તેસે આપ સખા ભક્ત કો ઉપકો સંગ ઉપેશ અંગ તૈ શ્રી ગીતાજી મેં સખા ભક્ત અર્જુન તા પ્રતિ આપ લિખ્યો સર્વધર્માન પરીત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ પાપે ભ્યો મોમી માસુચ એસે શ્રીમુખ કહ્યો જો સર્વધર્મ હે વામે જો ભગવદ્ આશ્રય ધર્મ તેસો કૌ ઉત્તમ નાહિ ઓર ભગવ આશ્રય દ્રઢ કર કે વર્તે સબ વેદ કો સાર જાને એસે આપણે માર્ગ મેં શ્રી ગોપાલલાલજી દઢપણો બહુ કર કે પ્રકટ કયો હૈ શ્રુતિ વેદ વચન ઓમૃતિ જો યાજ્ઞ વલ્ક્ય કે વ્યાસ તત્વ વેતા સૂત્ર ઓર તાકે વચન જો પુરાણ અરુષ ગીતાજી તાપ્રમાણ પુષ્ટિ માર્ગ હૈસો લિખ્યો હૈ જો આશ્રય પ્રેમ અરુભક્તિ તૈય

પરિ કૌ દે સુધી પ્રાપ્તિ પદાર્થ હૈ તાશો તો પ્રાપ્તિ હોય હૈ જામે ભૂત ભવિષ્ય વર્તમાન તિલ તીન કાલ મે નહી હૈ તુમ સત્ય માન્યો સો કહા ચોકો રજુ किता दौड़ो है तामें सर्प की सत्ता स्थापन किए परी न हो सो कांसे हुए सर्प में जेवा जेवरा की सत्ता राखे परी है सो कहाँ जावे ऐसे अनंत सत्य है सो सत्य को असत्य मान्य है कौन जो उल्लू के मतसो सूर्यमेव कहाँ सत्य है ऐसे सत्य पदार्थ को विश्वास करके दृढ़ भाव रखनो और असत्य को आश्रय सर्वथा न करनो ताको ये आश्रय ये जो श्री पुष्टि मार्ग सिवाय काहू ऐसो सत्य पदार्थ और मार्ग तो को नाही ताको आश्रय करनो और को आश्रय न करनो कौन जो अन्य मार्ग को आश्रय करे तो जन्म वृथा और साधन सब मिथ्या होई है ऐसे कांदास को कही के प्रागदास को महादृढ़पनों दियो और मार्ग की गत अनंत चलत है और बहुत हो है कौन जो अज, अजानत में आगे कर्म भयो सो तो आश्रय सो नाश हो है ઓર આશ્રય કર કે માર્ગ કી પ્રણાલિકા છાંટ કે ચલે ઓર એ જાણે જો મેરો કર્મ નાશ ભયો જો હમરે શ્રી ઠાકોરજી શુદ્ધ કરેગે એસો ન કરનો અરૂ કહેનો તાકે ઉપર એક શ્લોક લિખ્યો હૈ અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતી તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતી એ સુનિક સાસાંગ દંદ કર કે પ્રાગદાસ મહાન આનંદ પાયો ધન્ય શ્રીજી કે વચન જો બુદ્ધિકો મોહ મિટાવે ઓર દ્રઢતા આશ્રય બતાયો તાસો કર કે કલ્યાણ હે હૈશે કહી શ્રીજી ભીતર પધારે એથી એકત્રીસમ વચનામૃત સંપૂર્ણમ મારા વહેલા આ વચનામૃત છે ને આપણે કાનદાસ નિજન કાનદાસના પ્રસંગમાં આવી ગયેલું છે એનો ટૂંકમાં આપણે સાર લઈએ તો એક વખત કાનદાસજી અને પ્રાગદાસજી જે શ્રી મોરબીના વૈષ્ણવ હતા એ આપસમાં ચર્ચા કરી રહ્યા છે ત્યારે કાંદાસે જણાવ્યું કે જીવનો સ્વભાવ તો મહાદુષ્ટ છે અને કૃતજ્ઞ છે ત્યારે પ્રાગદાસજીએ કાંદાસજીને કહ્યું કે તમે કેમ આવા નાદનીના વચન કરો છો કે પુષ્ટિમાર્ગમાં સમર્પણ કર્યું અને શ્રીજીના સેવક થયા નિવેદન કર્યું ત્યારે તો જીવ કર્મરહિત બની જાય છે ત્યારે શ્રી ઠાકોરજી ત્યાં સન્મુખ બિરાજતા હતા અને શ્રી ઠાકોરજીએ સાંભળી અને મુસ્કાઈને પ્રાગદાસજીને કહ્યું કે આપ શું શું કહી રહ્યા છો આ ટૂંકમાં લઉં છું કેમ કે આગળ આપણે પ્રાગદાસજી કરી રહ્યા છે ત્યારે શ્રી ઠાકોરજીએ સમજાવ્યું કે શ્રી ઠાકોરજીનું શરણ પામ્યા પછી જીવના બધા પૂર્વેના કર્મ જે હોય કે શરણ શરણે આવ્યા પહેલાના જે બધા દુષ્ટ કર્મો કર્યા હોય તે બધા નાશ પામે છે પણ એક વખત શ્રી ઠાકોરજીનું શરણ ગ્રહ્યા પછી જે વૈષ્ણવી આચાર વિચાર છે એનું પાલન કરવું પછી કોઈ કર્મનું વિનાશ થતો નથી શ્રી ઠાકોરજીના આશ્રયથી પૂર્વના કર્મ બધા નાશ થઈ જાય છે કેમ કે તીર્થક્ષેત્રમાં જે પાપ કરવામાં આવે છે ને અન્ય અન્ય બીજી બધી જગ્યાએ થયેલા પાપનું નિવારણ તીર્થક્ષેત્રમાં થાય પણ તીર્થક્ષેત્રમાં થયેલા પાપનું નિવારણ ક્યાંય થતું નથી એમ શ્રી ઠાકોરજીને શરણે આવ્યા પછી જો આપણો આચાર વિચાર ના સુધરે આપણો દુષ્ટ આચાર વિચાર જ રહી તો એનું નિવારણ કાંઈ થઈ શકતું નથી અને શ્રી ઠાકોરજીના શરણે ગયા પછી પૂર્વના જે કાંઈ પણ કર્મ હોય એ બધું નાશ પામે છે આવું આ એકત્રીસમાં વચનામૃતમાં મૃતમાં શ્રી ઠાકોરજી સમજાવી રહ્યા છે જો મારી કાંઈ ભૂલચૂક થઈ હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી જય શ્રી ગોપાલ